Surendranagar વાસીઓ સાવધાન, જો હવે તમે પાલિકા પાસે પ્રાથમિક સુવિધાની માંગ કરશો તો જશો જેલ. સુરેન્દ્રનગર વઢવાણ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા માંગ સાથે કેસરિયા બાલમ વિસ્તારના સ્થાનિકો મહિલાઓ, બાળકો સાથે પ્રાથમિક સુવિધા માંગ નગરપાલિકા દ્વારા પૂરી ન પડાતા સ્થાનિકોએ વઢવાણ હાઈવે પર રોડ ઉપર ઉતરી અને પાલિકા તંત્રનો વિરોધ કર્યો હતો. જોકે આ ચક્કાજામ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પણ આગેવાની લીધી હતી. હાઈવે ચક્કાના પગલે પોલીસ દોડી આવી હતી. જોકે વહીવટી તંત્રએ લોકોનું સાંભળ્યું નહીં અને પોલીસ તંત્રને સૂચના આપી દેતા બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા સ્થાનિક મહિલાઓ, પુરુષો સામે અને આગેવાની લેનાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સામે જાહેરનામા ભંગની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે અહીંયા ઉલટા ચોર કોટવાલકો દાટે તેવો ઘાટ સર્જાયો છે. તો સુરેન્દ્રનગરમાં અનેક વરસાદી વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને કારણે સ્થાનિકો ભારે નારાજ છે. અનેક ફરિયાદો છતાં વહીવટી તંત્ર સાંભળવાનું નામ લેતું નથી. ત્યારે હવે થાકેલા અને હારેલા સ્થાનિકોએ તંત્રને જગાડવા રોડ ઉપર ઉતરી અને ચક્કાજામ કર્યો હતો. પણ આ તો અંગ્રેજ જેવું રાજ છે. પોલીસે તમામ ઉપર કેસ દાખલ કરી દીધો અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી દીધો. સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ભાજપના ઇશારે આમ આદમી પાર્ટીના કાર્યકરો સામે ફરિયાદ થઈ હોવાના આક્ષેપો કર્યો હતો.
નમસ્કાર. મારી ઉપર ભાજપ દ્વારા ખોટો કેસ કરાવવામાં આવ્યો. આ કેસ કરાવવાનું મુખ્યમાં મુખ્ય જો કોઈ કારણ હોય તો એ કારણ એ છે કે છેલ્લા ઘણા સમયથી અમારી ટીમ દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની નિષ્ફળતા આક્રમકતાથી ઉજાગર કરતા હતા અને લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવા તંત્રને મજબૂર કરતા હતા. અમારી આ કામગીરીના કારણે લોકો ભાજપની વિરુદ્ધમાં ખુલીને બોલવા માંડ્યા. હદ તો ત્યાં થઈ કે ભાજપના પૂર્વ હોદ્દેદારો પણ મીડિયા સામે તેઓ પોતાની સોસાયટીમાં પણ પ્રાથમિક સુવિધાનું કામગીરી નથી કરાવી શકતા, એટલી ભાજપ નિષ્ફળ છે એવું બોલવાની શરૂઆત કરી દીધી. એટલે કે ભાજપનો ડર લોકોમાંથી નીકળવાની શરૂઆત થઈ ગઈ. ભાજપને પોતાનો ડર લોકોમાંથી નીકળવાની શરૂઆત થઈ ગઈ અને એના માટે અમે નિમિત્ત છીએ એવું સમજાતા જ તેઓના પેટમાં તેલ રેડવાનું અને અમને રોકવાના પ્રોપેગેન્ડા શરૂ કરી દીધા, જે સંદર્ભે બી ડિવિઝન દ્વારા અમારી ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો. હું ભાજપના આગેવાનો અને તંત્રને સ્પષ્ટ કહી દઉં છું કે અમે કોઈ પણ સંજોગોમાં તંત્રના આ પ્રકારના પ્રોપેગેન્ડાથી, ભાજપના આ પ્રકારના પ્રોપેગેન્ડાથી ડરવાના નથી, ફાટી પડવાના નથી, ભાગી જવાના નથી. સાથે સાથે શહેરીજનોને પણ સ્પષ્ટ ખાતરી આપું છું, બાંહેધરી આપું છું કે અમારી ટીમ હંમેશા શહેરીજનોના સુખ દુઃખમાં, શહેરીજનોની પ્રાથમિક સુવિધા માટે, શહેરીજનોની જે કોઈ સમસ્યા હશે એના માટે શહેરીજનો સાથે ખભે ખભા મિલાવી ઊભા રહીશું.
જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.